ભાજપ સરકાર, ભાજપ સરકાર, જય જવાન, જય કિસાન.
આજથી 24-25 વર્ષ પહેલા કેટલા પાક લેતા હતા આપણે વર્ષે? જરાક જોરથી બોલો, આ લોકોને સંભળાતું નથી. હે, એક, ખાલી એક. આ મારી ઉંમરના લોકોને ખબર છે કેટલા 24 વર્ષ પહેલા ખાલી એક જ પાક લેવાતો હતો? તમે બા કોઈને કીધું કે નહીં? અને આજે કેટલા પાક લો છો? કેટલા? ત્રણ ત્રણ પાક લો છો.
જે નેતાને દાંતરડાના દની નથી ખબર, જેમને એ નથી ખબર કે મગફળી અને કપાસમાં કેટલો ઉતારો આવે છે, જેમણે કોઈ દિવસ ખેતરમાં જઈ અને ખેતી નથી કરી, જે ખેડૂત નથી એ નેતા આજે ખેડૂતોને સમજાવી રહ્યા છે. જે નેતાને આખા વર્ષ દરમિયાન ગુજરાતની અંદર કેટલી જણસનું ઉત્પાદન થાય છે એમના નામ નથી ખબર, એ પણ નથી ખબર કે સરકાર દર વર્ષે કેટલા ટેકાના ભાવ કઈ જણસ માટે નક્કી કરે છે, એ નેતા આજે ખેડૂતોને સમજાવવા માટે આવ્યા છે. ખેડૂતોને કહી રહ્યા છે કે અમારા સિવાય તમારા માટે જે પણ વ્યક્તિ છે કંઈ કરે છે બધું નકામું છે, અમે જે કરીએ છીએ જ બધું સાચું છે. આવી વાત અમે એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે એક વિડીયો અમારી પાસે આવ્યો છે કે જે નેતા ક્યારે ખેડૂત નથી બન્યા, ખેતી નથી કરી, એમને આજે ખેડૂતોની ચિંતા થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતના ખેડૂતો મગફળી બાબતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે, અલગ અલગ જગ્યા ઉપર જઈ અને મામલતદારને આવેદનપત્ર આપી રહ્યા છે કે સરકારને વિનંતી કરવામાં આવે કે જે 70 મણની ખરીદી કરવાની વાત છે 200 મણ કરવામાં આવે, કારણ કે ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમણે વધારે મગફળીનું વાવેતર કર્યું છે તો એમના ખેતરમાં વધારે મગફળી છે, તો વેચવા માટે જ્યારે 70 મણ જ સરકાર લે છે તો બાકીની કોણ લેશે? જો વેપારીને આપવામાં આવશે તો વેપારી ઓછો ભાવતાલ નક્કી કરશે. હમણાં જ આપણા જે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી છે હર્ષભાઈ સંઘવી, જેમની પાસે ખેતી નથી, હોય તો અમને ખબર નથી, પણ એમણે ક્યારે ખેતી નથી કરી, ખેડૂતના દીકરા નથી, આજે ખેડૂતોને સમજાવી રહ્યા છે કે મોદી સરકારની જ્યારે ગુજરાતમાં સરકાર હતી, જ્યારે તેઓ અહીંના મુખ્યમંત્રી હતા અને એમણે જે ટેકાના ભાવે તમારા લોકોને જે જણસના ભાવ છે આપ્યા છે એ સૌથી સરાહનીય છે. કોંગ્રેસની સરકારે તમારા માટે કંઈ નથી કર્યું. હર્ષભાઈ સંઘવી, તમને કહેવા માંગીએ છીએ કે 10 વર્ષ પહેલા પણ ગુજરાતની અંદર તમારી જ સરકાર હતી, અત્યારે પણ તમારી છે. ત્યારે પણ કપાસના ભાવ 1500 રૂપિયા મણના હતા અને આજે પણ એટલા જ ભાવ છે, તો તમે કઈ રીતે ખેડૂતોને આપ્યું? હર્ષભાઈ, તમને એ પણ કહેવા માંગીએ છીએ કે જ્યારે વરસાદ નથી આવતો, ખેડૂતોને ઉનાળાની સિઝનમાં સિંચાઈની જરૂર હોય છે, પાણી ખેતરમાં એમના સેઢા સુધી પહોંચાડવું હોય છે, દરેક જણસને પાણી પૂરતું મળી રહે એ માટે કેટલી વખત જગતનો તાત તમારી પાસે વિનંતી કરે છે.
તમારી આગળ હાથ જોડે છે, તેમ છતાં તમે સાંભળતા નથી. તમારા નેતાઓ એવું કહી દે છે કે હા, સૌની યોજના છે, તમામ ખેડૂતોને પાણી મળશે, પણ ક્યારે? કે જ્યારે ખેડૂત તમારી આગળ હાથ જોડે છે ત્યારે તમે એમને પાણી આપો છો. હર્ષભાઈ, તમને એ પણ યાદ હોવું જોઈએ, તમારા ગુજરાતની અંદર કડદાકાંડ થાય છે, ખેડૂતોને દંડા ખાવા પડે છે. જો તમે પૂરતો ભાવ આપતા હોય અને તમારી સરકાર આટલો જ ખેડૂતોની ચિંતા કરતી હોય તો પછી તમારે આવું નિવેદન આપવું જ ના પડે. તમને ફક્ત કોંગ્રેસ દેખાય છે, એ પણ જુઓ કે આ 3 વર્ષની અંદર તમે જે વાત કરો છો કે તમે ત્રણ ત્રણ પાક આટલા 10 વર્ષની અંદર લેવા લાગ્યા છો. મગફળી, કપાસ ખેડૂત ત્યારે પણ એ જ ઉત્પાદન કરતો હતો અને આજે પણ એ જ કરે છે. ખેડૂતને એ પણ પૂછજો કે બિયારણના ભાવ કેટલા મોંઘા થયા છે, દવાના ભાવ કેટલા મોંઘા થયા છે, તમે ખાતરમાં કેટલી વધારે એમની પાસેથી પૈસા વસૂલ કરો છો. જો 30 વર્ષ પહેલા જ્યારે એટલામાં જ ખાતર મળતું હોય ને અત્યારે પણ તમે કોંગ્રેસની સરકાર વખતનું જો ખાતર આપો તો તમારો ખેડૂત ખુશ થાય. એટલો ભાવ જે 30 વર્ષ પહેલા જે કોંગ્રેસની સરકાર બિયારણના ભાવ લેતી હતી એ જ બિયારણના ભાવ જો તમે અત્યારે આપો તો તમારો ખેડૂત ખુશ થવાનો છે. બાકી તો ઘણા બધા બીજા પક્ષના નેતાઓ આવશે, ખેડૂતોની વહારે ઊભા રહેશે, પણ જ્યારે જ્યારે તમારા એક વખત જે raghavji patel કૃષિ મંત્રી છે એમને પણ પૂછજો, કારણ કે આ એક વખતનું નથી, દર વર્ષે ખેડૂતો આંદોલન કરે છે, કારણ કે પૂરતા ટેકાના ભાવ નથી મળતા, શાકભાજીના ભાવ નથી મળતા અને ખેડૂતોએ પોતાની જે જણસ છે રોડ ઉપર ઢોળી નાખવી પડે છે, ફેંકી દેવી પડે છે. વાત અમે આ એ પણ કરી રહ્યા છીએ, અત્યારે ડુંગળીનો ભાવ કેટલો છે જે તમારી સરકાર લેવા માટે તૈયાર છે એ પણ તમારા કૃષિ મંત્રીને પૂછજો હર્ષભાઈ, કારણ કે આજે ખેડૂત જે તમામ ડુંગળી છે એમના જે ઓઘામાં સાચવીને રાખી છે બધી કાઢીને રોડ ઉપર ફેંકી દેવા માટે મજબૂર બન્યા છે. ક્યાં છે ભાવ? ખેડૂત અત્યારે રડી રહ્યો છે કે ડુંગળીના ભાવ નથી. જ્યારે બિયારણ લેવા માટે જાય છે ત્યારે મોંઘું બિયારણ આવે છે અને વેચવાનો વારો આવે તો કંઈ જ નથી. છેલ્લે એ જ જે ખેડૂત છે એમને ખાતર બનાવવું પડે છે પોતાની જણસનું. અને તમે એવું કહો છો કે આટલા વર્ષ દરમિયાન તમે સારા સારા ભાવ આપ્યા છે, સારી સારી ઉપજ ખેડૂત લેતો થયો છે, એ ખેડૂતની મહેનત છે. ખેડૂત પોતાના ખેતરની અંદર રાત દિવસ મહેનત કરે છે ત્યારે જઈને સારી જણસ લઈ શકે છે, એક આશા સાથે કે તમે પૂરા ટેકાના ભાવ આપશો, સારી સિંચાઈની યોજના આપશો જેથી કરીને પૂરતું પાણી મળી રહે. નહીતર તો પછી તમારી આગળ હાથ જોડતો રહે, તમારી આગળ કરગરતો રહે, તેમ છતાં તમારી સરકાર ધ્યાન નથી આપતી. હવે ટેકાના ભાવે તમે એવું ક્યાંક કહી દેવામાં આવશે કે હજી અમે વિચારણા નથી કરી મગફળી બાબતે. ગઈકાલનો જ એક દાખલો છે, Raghavji પટેલને પૂછવામાં આવે છે મગફળી બાબતે કેટલા મણ તમે ટેકાના ભાવે ખરીદી કરવાના છો, તો હજુ ઉપરથી નક્કી નથી થયું. તમારા કૃષિ મંત્રી પાસે જો આવો જવાબ હોય તો ખેડૂત ક્યાં જવાનો છે? હવે એ પણ સાંભળવું છે કે જે નેતાએ ક્યારે ખેતી નથી કરી, એટલે કે હર્ષભાઈ સંઘવી ક્યારે ખેડૂત બની અને ખેતરમાં નથી ગયા, તે ખેડૂતની ચિંતા કઈ રીતે કરી રહ્યા છે, કઈ રીતે કોંગ્રેસને જવાબ આપી રહ્યા છે?
કેટલો પાક આવતો હતો પહેલા? વર્ષે કેટલા પાક લેતા હતા આપણે? આજથી 24-25 વર્ષ પહેલા કેટલા પાક લેતા હતા આપણે વર્ષે? જરાક જોરથી બોલો, આ લોકોને સંભળાતું નથી. હે, એક, ખાલી એક. આ મારી ઉંમરના લોકોને ખબર છે કેટલા 24 વર્ષ પહેલા ખાલી એક જ પાક લેવાતો હતો?
તમે બા કોઈને કીધું કે નહીં? અને આજે કેટલા પાક લો છો? કેટલા? ત્રણ ત્રણ પાક લો છો. તો હવે એક દાદા દાદા સાચું કહો તમે હવે કે આ મોદી આવ્યા પછી 3 ગણો પાક થયો કે ના થયો? હે, જરાક જોરથી બોલો, આને ના સંભળાય. અને આ કોંગ્રેસીઓએ કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા? કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા? કેમ ત્યારે પાક ના વધ્યો? કેમ ત્યારે પાણી ના પહોંચ્યું? હા, કોએ કટકી મારી? એ કટકી કોએ મારી એનો સવાલ પૂછવો જોઈએ. તો આજે વિચારો કે ખેડૂતોની 3 પાક જો મોદી સાહેબે 24 વર્ષમાં પહોંચાડ્યો હોય તો એના પહેલાના 65-70 વર્ષ સુધી રાજ કરનાર લોકો જો આની ઉપર કામગીરી કરતે તો આજે આપણી આવકમાં કેટલો મોટો બદલાવ આવતે એ આપણે 100% પોતાની જાતને પૂછવું જોઈએ.
હર્ષભાઈ, તમારી સરકારને એટલું જ કહેવાનું છે કે તમારા કૃષિ મંત્રી આગળ ખેડૂત બે હાથ જોડે છે, કાલાવાલા કરે છે, ત્યારે માંડ જઈ અને 200 રૂપિયાનો વધારો ટેકાના ભાવે કરવામાં આવે છે. હવે 200 રૂપિયાની અંદર તો ના તો ખેતીના ઓજારો આવે છે, ના એવા કોઈ મોટા સાધનો આવે છે કે જે ખેડૂત લઈ શકે. ખેતી કરવા માટે જ્યારે ટ્રેક્ટર જ્યારે ખેતરમાં ચાલે છે તો ડીઝલનો ભાવ વધી જાય છે. તો તમે આપ્યું છે શું? ખાલી ખેડૂત પાસે તમે એટલી જ આશા રાખો છો કે ખેડૂત તમારી સાથે રહે. ખેડૂતને આટલી પણ જરૂરિયાત હોય છે કે જે 30 વર્ષ પહેલા જે કોંગ્રેસની સત્તામાં એમને મળતું હતું અત્યારે પણ એ જ મળે, સારા ટેકાના ભાવ મળે. કારણ કે ખેડૂતને તમારી પાસે બીજી કોઈ જ આશા નથી, માત્ર એટલી આશા છે કે એમણે જે વર્ષ દરમિયાન મહેનત કરી છે, જે સિઝનમાં એમણે જે પાક લીધો છે એમને પૂરતા ભાવ મળે. એક વખત એ પણ જોઈ લેજો કે જ્યારે ટેકાના ભાવે ઝડપથી ખરીદી નથી થતી તો એક ખેડૂત છે પોતાની જણસ છે વેપારીઓને વેચવા માટે મજબૂર થાય છે અને વેપારી ઓછા ભાવમાં લઈને જાય છે, ઉતારો નક્કી કરે છે, એ ઉતારા ઉપર પછી એમની જે જણસ હોય છે એમની ખરીદી કરવામાં આવે છે. એટલે ટેકાના ભાવે તમારે જો ખરીદી કરવી જ હોય તો સમયસર કરી લો, કારણ કે ખેડૂત અત્યારે તમારી સામે ઊભો છે, રાહ જોઈને ઊભો છે કે ક્યારે સરકાર અમારી સામે જોશે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને હર્ષ સંઘવીએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.